માતાજી મિત્રો, સ્વાગત છે તમારા આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે અમે ફટાકડા લેવા જવાનું હોય. જોઈ લો, માપા, જયદીપ, કરણ અને હર્ષિત કાકા. તો આપણે આટલા લાગા જઈએ.
ગુલી કાકા, ગુલી કાકા, એટલે બરોબર પંપ લાવવો પડ્યો.
ગુલી ગુલી.
આપણો હવા હવા નીકળી ગઈ, જોઈ લો, એટલે આપણે ભરીએ છીએ.
અને જયદીપ બંકો આવી ગયો આ બાજુ. બે હજાર ના ફટાકડા લેવાના છે. કેટલા ના લેવાના ફટાકડા?
અને કાકા કેટલા રૂપિયા લાગે ખબર હે?
દસ હજાર તો ઘેર લાયા, ઘેર લાયા.
હે, કેટલા ના?
બે લાખ નો.
દસ હજાર નો સ્પેશિયલ અભિક લાવ્યો એના માટે, મોટો ને મોટો
હે, ગાના માટે
એના માટે લે. એ વડે મોટો મોટો તો જયદીપ ના ફરવા દે ને.
જયદીપ માટે.
તો આપણે જઈએ આટલા જ જણા.
જય માતાજી. હું હવે પહેલી વાર અવાજ નેકાર્યો હે મુદામથી, એટલે નહીં કેવું દે.
તો જય માતાજી મિત્રો, આપણે
આપણે પેટ્રોલ ભરાવા આયા હતા અને આયા પહાડ હતા.
જય માતાજી ફરીથી જોઈએ હવે નીકળી ગયા છીએ બજારમાં રખડવા, રખડવાની ફટાકડા, કારણ કે અમારો અભિક તો લાવ્યો તો ઘણા બધા, પણ જયદીપ માટે લેવા અમારે હવે જવાનું છે.
આ જો હવે મોકો મળી ગયો બ્લોગ બનાવવાનો.
તો મારા હંગાત છે જયદીપો, કાળુ,
એ કાળું ની જ્ઞાન, પ્રિન્સ જ્ઞાન, ગોલી ગયા સંજીત લાલ.
ઓલી ઢોલી, હા પેલી રણજીતલાલ, રણજીતલાલ. હા ભાઈ, ટાઈમ કારણ કે એ છે બેઠો ને એટલે એક બી ફેર હવા નીકળી હતી એટલે નહીં, એ બેઠો એટલે
હા હા હા, ઓ ઓ ઓ,
મારે જવાનું છે તો ખબર ને, સુદામા ચોકડી ફટાકડા લેવા માટે જવાનું છે.
બીજી બોગી.
એ ના ગમે તો બીજે બજારમાં જવાનું છે ને મારા કપડા લેવાના છે.
આપણે કરણને બધું કહી દીધું, આપણે બ્લોગમાં થઈ ગયું.
એવું લાગતા નથી મને મળતા નહીં, એટલે અત્યારે જવું પડે બધું કામ, આપણું પોતાનું કામ પૂરું કરવા માટે.
કે હે જયદીપ,
એટલું અત્યારે પટાય એટલું પટાય, બાકીનું કાલે, બરાબર? કારણ કે શું કહ્યું, રોજના નાઇટના ઉજાગરા, પેલા શૂટિંગ હતું એટલે એમના જોડે જોડે હતા, એટલે રોજ ઉજાગરા થતા.
ચોક છે પણ ખાલી ઉતરી બોલો અને મિર્ચી.
ઓકે, ચાલો હવે જઈએ અને સેવા સેવા મળે છે એ આપણે પછી જોઈ લઈએ.
જયદીપ
હો, આપણા કરણને બધું કહી દીધું એટલે કહેવાનું આવતું નહીં.
તમે ખાલી કેમેરા હેન્ડલ પાસે હતા એમ ને?
હા, તો આપણે જો પ્રવેશ દ્વાર,
ફટાકડા
હા લીધું. તો આપણે પહોંચી ગયા મેગા ફટાકડા સ્ટોલ. તો આપણે પાટણ જિલ્લાનો સૌથી મોટો મેગા ફટાકડા સ્ટોલ.
હા, જોયું જોયું જોયું. આગળ આવ. એ ભરે
એ ઓય, તો મને બાઇકમાં તો ઉતારીને મેં લીધો બ્લોગ બનાવવા. તો આપણે મૂન જયદીપ બે ઉતરી જાય બાઇકમાંથી, તો આપણે ફટાકડા લેવા.
આ બંકા બંકા
તો જોઈ લો, હાલ તો ટીંગીવાની ગાડી હોય જ પડી હો. જો વાઘુભા હોય આયા, બરોબર. તમારા લોગમાં નહીં લેવા
કરણ
તો છે ને ફટાકડા લેવા માટે આવી ગયા છીએ અને આનું ડેકોરેશન જ ખાલી જોજો, બીજું કઈ જોવાનું નહીં આવે.
પ્લીઝ ગમે તે કરી દે, દસ મિનિટ નું કરી નાખ્યું.
હા, ના, અમારે તો આગળનું થઈ ગયેલું પડ્યું.
જો આ મકા, જો આપણે સ્ટેજ શું કહેવાય લેવાનો
ડેકોરેશન.
એ નહીં આર્યું. જો બગીચો એને આપણે જે કોઈ હોય પ્રસંગ પ્રસંગ
તારા લગ્નમાં આપણે હેકણ કરીશું.
આપણા જયદીપના લગ્નમાં કરવાના.
પેલા તું પહેણી.
ભાઈ આપણે જોઈ લો, બીજું તો અવાજ ન ચાલ વાઘુભા આપણે ગોતીએ છીએ વાઘુભા નો.
નહીં બાપુ.
મારા હાથ દુખ્યા યાર. તો આપણે આટલે વાઘુભા ફટાકડા લેવા આયા ઢીંગુ માટે. શું લીધું કે લીધા? હા, આયા છીએ અમે.
આ આ આ બે ગયા કહેવાય નહીં તો બધા કરતા હો.
એના માટે દસ હજાર ના ખાલી ભૂમિકાઓ લાયા. હાલ જ આયા. આરી લે,
એ એમના બધા માટે લાયા.
આરી લે લે, આર્યું
શું હાર્યું?
કાંઈ સર કાંઈ શું કરવું હોય આપણે
હા, લાલા આવું હલે. આ તાળા મંડળ
તો આપણે આપણે બધું બતાવી દઈએ. અને આવું આપણે જોઈ લો, આવું હશે કોઈ ખબર નહીં. આપણે બધા સ્કાય શોટ જ છે મુગા મુગા.
તો મિત્રો, આ બાજુ અમે પેલા વાઘુભાઈ બે જણા આયા હતા ને ટીંગુ ત્રણ જણા આયા ને પાછળથી જો એક બે ત્રણ ચાર ચાર જણા આયા ને પાછળ ચાર જણા આયા.
બધા પર એક મારેલા જ છે ને.
મારેલા પેલો લઈને આવી ગયો તું પેલો ટ્રોલી લઈને આવે.
હું જાઉં હું જાઉં.
લાઈ જેવા લઈ
ભાઈ વાત કરો, વાત
ટોલી ટોલી લેવા જોઈએ.
પેલો ટોલી પડી કહેતો
એ જયદેવ, ટોલી લઈને આવી જા. બોલો હર્ષિત,
શું બોલું, બધું જોવું જ છું બધું અંદર.
ચલ
જોવું તો પડે ને યાર. લે લેવાનું છે ને?
લેવાનું નહીં? હા તો ટોલી લેતો.
આવું ના ટોલી લેવા
હમ ચલ એવું
નહીં, અમારે બીજે જવું હોય, અમારે બીજે જવું એવું અમારે ડાયરેક્ટ ડાયરેક્ટ
છેલ્લો લેવાનો લે.
તો ભાઈ પ્રિન્સ માટે આવું કરશું.
ઠેલા જ લઈ લે. તેરસો રૂપિયા ઠેલો, તેરસો રૂપિયા ઠેલો આવે બધું ટોટલ.
હા
એક અઢારસો નો આવે ને એક તેરસો નો આવે.
બોલો હાલો, ચમ આ તમ એ ચમ ચમ આવે હની ટેટા લેવાની.
આપણે જોઈએ, અમારે ચર્ચા ચાલુ ભાઈ સારી દિવાળી. હા, કે આપણે થોડા રોકેટ લઈએ મોટા મોટા, અને મારા ઘરના હોમે બાયણે બાયણું લાલભાઈ નું ઘર છે, તો અમારા ઘરમાંથી રોકેટ જવા દઉં તો સીધું લાલભાઈ ઘરમાં જાય.
હા, પણ મારે ઘેર હુતળી બોમ્બ છે યાર.
કને
મારા ઘેર
થોડો
કેમ કે આપણે જો બીજા કોઈ ટેટા જ લાયા નહીં, ખાલી ઉતરી બોમ્બ ના કોકટ લાયા.
હું એ લેવા જાય મેં કહીએ કીધું નામ.
ભૂરાશ કે સારું હતું નહીં આપણે લીધા ને.
તમારે નહીં લેવાના?
આ જો વાઘુબાન ઘેર જઈને એક જ ટેટો ફોડી દેવાનો, વાત પૂરી. દિવાળી.
તો જાણ
હા, પેલા આ લાઈન તો પૂરી કરવા દે. પટી ગયું.
બે શબ્દ
આ બાજુ નહીં જવું?
તમે મને કહેતા ને બે શબ્દ બોલો તો આ મારો પછી કરણ આવું ના ચાલે યાર.
હા, બે શબ્દ બોલવું એટલે
ના ના વાંધો નહીં.
હું બોલું
બે શબ્દો,
યાર યાર આ તો કોમેડી કરે યાર.
કાન ખા
બે શબ્દો બોલું લે.
કાન ખા.
ક ખ ઇંગ્લિશમાં બોલું એ બી.
આ યાર આ તો કોમેડી કરવા જાય, ફટાકડા લેવાની યાર.
આ વાગુ બાજુ
આ તો ચકેડીઓ
લે
આના નારી લે તો પીલી રે હારી લે હારી લે હારી
એટલે મોટી રીજા ઓ એટલે કુકડા સાપ જોતી હોય તો હારી કુકડા સાપ સકેડ્યું. આ સકેડ્યું આવી, આ વધારે ચાલે. અને એવાનો
હારી ખોલા આનંદ ના આમાં કઈ યાર નજર જાય યાર.
પુપ્પુ વાળા પુપ્પુ વાળા
આ ટીંગુ ની યાર આમાં કઈ નજર જાય હે. તો ટીંગુ તમારે હારી લઈ લો.
હવે પાડ્યો.
વેલો કોણ વેલો કોણ યાર આ શું નામ યાર, મને વચ્ચે બી નહીં આવતો. તમારે કમેન્ટમાં કહેજો આવું લસ્યું કેટલા પાંચસો પચાસ રૂપિયા બોલવાના. શું કેવું તમારે? અનાર લઈ લે અનાર.
આજે બપુદી ને હે ના.
એ નહીં હાર્યો અનાર લઈ લે ત્રણસો ત્રીસ.
તો ભાઈ પેલા પેલા તો લયા એટલે પેલો મોટો મોટો બોક્સ મેળવું પછી
પપ્પા મેં અનાર મેકી દીધું. આ ખબર હે આ રીતે ટેમ્પલ
ફાયર
અને આ બાજુ વિષ્ણુજીનું તમાર તમાર પસંદગીના ફટાકડા નહીં લેવા.
જો જો આ બ્લોગ ચાલુ થઈ ગયો.
ના, આપણો કોઈ શોખ એટલો બધો નહીં, ઓના માટે લેવાના.
જો એક આ બ્લોગર
આમાં બેન પાકવો
તારા ટીંગુ ના અને આ ત્રીજો તો ચાલે.
ફાયર જો,
આ વાન તો દસ હજાર ના લાયા હે અભી
આ ફાયર જો,
ઓટોમેટિક હો.
આ હું શેના માટે આગ લાગે તો ને.
ઓટો ફાયર આગ માટે. હા, ઓટો સિસ્ટમ.
આ તો રાખી પડે. પેલી રીજો વા બીજું રહ્યું પેલું રહ્યું આર્યું આર્યું.
બીજું ચો
ઈ નહીં ફૂમતે જ દીધું.
એ પેલા આટલા અગરબત્તી જેવા હતા. હા, એ એ પેલા સુટ્ટા નાખવાના આડા જોઈને
એ તો છૂટું નાખવાના આમ હળગાવી.
હા આ રહ્યો રહ્યો
હા, એ બતાવો લાવ.
એ રહ્યો આપણે પેલું હળગાઈને રોકેટ ટાઈપ આવે ને.
આ પેલું આ
બોલો. પેલું તાર ભાઈબંધે અડધો લીધો છે, રોકેટ ટાઈપ હાથમાં પકડીને ફેંકવાનું એ.
લે
બોડી રોકે.
હા, એ લેતા ચો પડ્યું.
આપણે જોઈ લો, આટલા ભાચા લીધે ફટાકડો.
ઝઘડો થાય માથા ભર્યો.
એ માથા ભારે થઈ જાય આપણે હો, નહીં થાય.
માર્યો.
આ જો આપડે કરણ ફૂલ.
વાકઈ મિલન, વાકઈ મિલન તો મરી ગયો ઓર
પેલા પેલા
કેમેરા કેદ થઈ ગયું.
કશો વાંધો નહીં, કશો વાંધો
ચાલુ હો કેમેરો.
કાલ કાલ નાખી ડાઉનલોડ કરું.
હવે હું કહી દઉં બધા. હવે આ હોય ને, હું ગૂગલ ના કહી દે,
નહીં. જેવું જેવું ટપકા.
પણ જે ચલો ભાવ થાય.
સ્ટાર્ટ તો કરવા દો.
હાલો, ફેરથી બોલજો. એક એક મિનિટ, એક મિનિટ.
તમે સ્ટાર્ટ કરો.
તમારી સિસ્ટમ હોય એટલે.
તો આપણે જયદીપ શિખર જોઈ ગયો. જયદીપ આગળ જતો ને અમે ટીંગુ બે પહાડી એ ટીંગુ ને
આમ પછી જો દિવાળીમાં ચેવા મિત્રો ધમાકા ધમાકા થાય.
અમે ટીંગુ બે ભાગવા લીધા એ ફટાકડા.
બૂમ બૂમ.
તો આપણે ટીંગુ બે ફોડીશું ભાઈ. આપણે તમને વીડિયો નહીં આવે તો કોપી આલો યુટ્યુબ પેલી અમે બનાવ્યું હતું, પણ કોપી આલી હતી એટલે અમે ડિલીટ કરી દીધું હતું, ખબર હે ને?
અને તમે તો હમ તો તમે પણ ફટાકડા લેવા આવજો આ દુકાને.
અને કોઈના પર ફટાકડા હળગાઈ નાખતા નહીં.
ના કોઈ કોઈ
હા, અમે વીડિયો જોયું હતું. આપણે એક છોકરાને વોક ફૂટી ગઈ હતી, એટલે આપણો અમે કોઈને નાખવા નહીં આપણો.
આપણે અમારે કારણે ખુલ્લું મેદાન હ, પંદર મેદાનમાં ખોલશું અમે.
હા, આપણે પેલું માતાજીનું મંદિર બનાવી દીધું, એ કણ ઝાડ એ બધું લગાવી ગયું, એટલે આપણે એ કણ ફોડશું, બરોબર? તો આપણે ફટાકડા લઈ લીધા હી, બરોબર? ટીંગુ ગાડી લઈને આવી.